આવી ગયો બેટા? કેમ બેટા, તારે આટલું મોડું થાય છે હમણાં?
અરે મમ્મી, હમણાં બહુ જ વર્કલોડ છે, પણ સ્ટાર્ટઅપમાં તો એવું રહેવાનું.
પણ સાંભળ, 7મી તારીખે આવા કોઈ બહાના નહીં ચાલે હો. અરે, આપણે વોટિંગ માટે જવાનું છે.
અરે મમ્મી, હું એક જ માણસ છું, કેટલા પાત્રો ભજવું? ઘરમાં દીકરા અને પતિનું પાત્ર, ઓફિસમાં બોસનું પાત્ર, સાઇટ ઉપર ટેકનિકલ એક્સપર્ટનું પાત્ર અને હવે એમાં વોટિંગ શોટિંગ કરીને મારા આદર્શ નાગરિકે બનવાનું.
અરે બેટા, તું ખાલી આ ચાર પાત્ર ભજવીને આટલો ફર્સ્ટ્રેટ થઈ ગયો તો વિચાર તો કર, જેમના માટે આપણે વોટ આપવા જઈએ છીએ એ આપણા માટે કેટલા પાત્રો ભજવે છે, અને એ પણ 365 દિવસ 24 કલાક. અને હા, તારું આજે સ્ટાર્ટઅપ છે ને, એ આ વોટનો જ કમાલ છે. તો આવો, એક કલાક એમના માટે કાઢીએ જેમણે આપણા માટે કેટલા પાત્રો ભજવતા દાયકાઓ કાઢી નાખ્યા. ફરી એકવાર મોદી સરકાર.
ફરી એકવાર મોદી સરકાર.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
સ્વર્ગીય ડાયાભાઈ મણિલાલ પટેલના સ્મરણાર્થે પાણીની પરબ પાટણ શહેરના ગોલ્ડન ચોકડી ખાતે ખુલ્લી મૂકવામાં આવી. હાલ પાટણ શહેર સહિત સમગ્ર ગુજરાતમાં ગરમીનું મોજું ફરી વળ્યું છે. આ કાળઝાળ ગરમીમાં સેવાભાવી લોકો વિવિધ ઉપક્રમ દ્વારા જનસેવા કરતા હોય છે, ત્યારે વીરતા ગામના બે ભાઈઓ જે હર હંમેશ જળ સેવામાં અગ્રેસર હોય છે, એવા પટેલ મહેન્દ્રભાઈ અને પટેલ રાજુભાઈ, જે વિવિધ સામાજિક કાર્યમાં પોતાની સેવા આપી સમાજનું ઋણ અદા કરવાનો પ્રયત્ન કરતા હોય છે. પોતાના સ્વર્ગીય પિતાજી ડાયાભાઈ મણિલાલ પટેલની યાદમાં પાટણ શહેરના ગોલ્ડન ચોકડી ખાતે પાણીની પરબ મૂકી. સદર પરબનું ઉદ્ઘાટન પરમ પૂજ્ય સંત શ્રી 1008 મહામંડલેશ્વર વેદાંતાચાર્ય શ્રી જગદીશાનંદ સાગર મહારાજના કરકમલો દ્વારા તારીખ 27/4/2024ના રોજ સવારે 8:30 કલાકે કરવામાં આવ્યું. આ સુપ્રસંગે તેમના પૂજ્ય માતાશ્રી ગંગા સ્વરૂપ મોતીબા પટેલ તેમજ ગુજરાત પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લો, સિદ્ધ હેમ સેવા કેમ્પ, રોટલિયા હનુમાનજી ધામ પરિવાર જેવી વિવિધ સેવાભાવી સંસ્થાઓ સહિત Brahmani Acid and Chemicals Patan, Satyanam Welding Workers Patan, Patan APMC chairman Shri Snehalbhai Patel, Mahendrabhai D Patel, Rajubhai D Patel Virtawada, Prakashbhai Naloda, Kamleshbhai Patel, Vasantbhai Suthar, Bharatbhai Suthar Patan, Amthiba હોસ્પિટલના ડોક્ટર સંદીપભાઈ પટેલ, વીટીવી પાટણ જિલ્લા પ્રતિનિધિ હર્ષદભાઈ પંચોલી, ભરતભાઈ એલ જોશી, પંકજભાઈ પટેલ, આગેવાન ગોવિંદભાઈ પ્રજાપતિ, પત્રકાર નિખિલભાઈ જોશી, પ્રવીણભાઈ સથવારા સહિત વિવિધ માન્યવર આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પાટણ ન્યૂઝ 24ના ડિરેક્ટર એવા શ્રી રાજુભાઈ પટેલે જણાવ્યું કે એ જ દિવસે શનિવારે સાંજે જગતના પ્રથમ એવા શ્રી રોટલિયા હનુમાનજી ધામ પરમ પૂજ્ય સંત શ્રી જગદીશાનંદ સાગરજીની રામરોટી તુલા પણ કરવામાં આવી. તેમજ રોટલિયા હનુમાનજી મંદિર પૂજ્ય સંત દ્વારા સંતવાણી અને પ્રવચન પણ યોજાયું, જેનો ભાવિ ભક્તોએ લાભ લીધો તેવું ચેનલના ડિરેક્ટર રાજુભાઈ ડી પટેલ દ્વારા જણાવવામાં આવેલ. તેમજ આ પ્રસંગે સ્વર્ગીય મહેન્દ્રભાઈ ઈશ્વરભાઈ પટેલ મીઠાવાળાને પણ યાદ કરવામાં આવ્યા હતા. પાણી પરબનું પુણ્ય સ્થળ ગોલ્ડન ચોકડી, અમથીબા હોસ્પિટલ નજીક, રોટલિયા હનુમાનજી રોડ, પાટણ. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
પાણીની પરબ બનાવે છે એ સારું છે, બધા કરતાં ઉત્તમ છે. અબોલ જીવોને જે યાત્રીઓ નીકળતા હોય એ બધાને સમયાનુસાર પાણી મળી જાય અને પોતાના જીવાત્માને તૃપ્તિ થાય. એ સમાજના ધન્ય નરહા સતત કર્મ પરોપકાર, પરોપકાર કરો એ માનવ જીવનનો ધર્મ છે. હંમેશા પરોપકારના માટે પોતાનું જીવન પ્રદાન કરવું જોઈએ, ઉપયોગ કરવો જોઈએ. તો આવા સમાજના કાર્ય કરતા રહીએ તો પરબ્રહ્મ પરમાત્મા પ્રસન્ન થાય છે. બધાના હૃદયમાં પરમાત્મા બિરાજમાન છે. એ પરમાત્મા બધાને આશીર્વાદ આપે, શાંતિથી સુખ સંપત્તિવાળા બને, એ જીવનનું પોતાના જીવનની અંદર એ સુખી થઈ શકે, જીવનને સફળ કરે. એટલું એ બધા કરતાં સારા ઉત્તમ ઉત્તમ છે.
આજે પાટણ શહેરમાં રોટલિયા હનુમાન દાદા રોડ અને ગોલ્ડન ચોકડીએ પાણીની પરબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એવા મારા પૂજ્ય પિતાશ્રી સ્વર્ગસ્થ ડાયાભાઈ મણિલાલ પરિવાર અને રોટલિયા હનુમાન પરિવાર દ્વારા આ પાણીની પરબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પાણીની પરબમાં ઉદ્ઘાટક શ્રી મહંત શ્રી 1008 મહામંડલેશ્વર જગદીશાનંદ સાગરજી મહારાજ અહીંયા આવીને એમના ચરણ કમલોથી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અને જળ સેવા એ બહુ ઉત્તમ સેવા છે. આપણે હંમેશા પાણી, જળ રહ્યું એ બીજાને પીવડાવવાથી તમારા જે કાર્યો રહ્યા એ શુદ્ધ બને છે. એટલે મારે તો એટલું જ કહેવું છે કે તમારા માતા પિતાના પુણ્યાર્થે જળ સેવા કરવી જરૂરી છે. તો રોટલિયા હનુમાન દાદા પરિવાર દ્વારા પૂજ્ય મહંતશ્રીને પણ રોટલા તુલા રાખવામાં આવી છે. 5 વાગે રોટલિયા હનુમાને રોટલાની તુલા કરવામાં આવશે.